મિત્રો, અમે હાલે આમ સણાદર મેળામાં જઈ રહ્યા હતા, તો બસ ઘરેથી આવી ગયા હતા અને વરસાદ તો આ આમ ખૂબ લેટ થઈ ગયું છે, એટલે જો વરસાદ આવ્યો તો મેળામાં બંધ અને જો વરસાદ ના આવ્યો તો મેળામાં બાકી બાકાજી છે. અને વરસાદ આવ્યો તો આ તો મેળામાં બાકાજી તો બાકી બોલાવાની જ છે.
પણ વરસાદ
એટલે હવે ઘરેથી હેડ્યા હતા અને સીધા જીવન પહોંચી ગયા હતા.
અહીંયા પબ્લિક નું પણ ટ્રાફિક જોવા મળી રહી છે.
તો હવે અમે બાઈક અહીંયા પાર્કિંગ કરીને હવે મેળામાં જઈ રહ્યા છે. બાઈક છે મેલે એવું નતું એટલે અહીંયા જ મેલ લીધું છે. અને હવે અંદર મી તો ચાલુ થઈ ગયો છે, આયા છે પણ મી ચાલુ થઈ ગયો છે એટલે હવે કાઠું લાગે થોડું.
ગુબ્બારા લેવા કોઈ લેવું તારે લે એ સચિન આમ તો આવી ગયા છે, પણ એક લોચો થઈ ગયો છે. સરગોળ બગોળ કોઈ ચાલુ જ નહીં, બધું બંધ. દસ દસ રૂપિયા નાના છોકરાને ચાલુ છે સચિન જેવું
મારે નહીં બેવું, તારે બેવું નહીં.
છે, ટોટલી બધું જ બંધ છે. લોચો થઈ ગયો. આ ભાઈ મને બોજ જ નહીં છે, ચાલ થાય. ટોટલ વસ્તુ બંધ પડી છે બધી.
સટગોળ ને અટગોળ બધું છૂટું છૂટું જ પડ્યું છે, પણ નજારો છે એ સારો છે.
પણ આ નજારો તો મજા આવી ગઈ.
પણ જો આગળ જે મંદિર છે એ એ મંદિરે હવે પછી લાગવા જવું છે. જો બધું હાલે બનશે લાગે પેટ્રોલ ના પૈસા નહીં મળે બધું.
બસ નજારો તો ખાલી હોય નજારો તો કઈ ખાઈ ચડકું તો બંધ પડ્યા છે. પવન જો ખાલી પવન, વરસાદે ફૂલ પડે છે. મેળાની આખી મજા મારી નાખી વરસાદે. જો કશું વળગાડ્યું જ નહીં.
હાલ તો અહીંયા જ અમે.
સચિન કેવું ફીલ થાય છે કે
ફીલ એવું થાય છે ને કે અમે ઘરેથી નહોતા આયા છે કે હવે આઈને ખાલી દર્શન છે એટલું જ માપ છે, બાકી હવે કમ મજા કોઈ આવતી નહીં મેળવ.
પૈસા બચશે પૈસા. આપણું સચિન ઠીક છે, પણ આ એને તો આપણે ભાડો નહીં માથે પડે, લાયેલું હોય લાગી દે. નખા મેળામાં ચાલુ છે, પણ માટે ઉંમર નહીં થાય છે, પણ આમાં બેહવા માટે આપણે નાનું થવું પડે. સચિન, મેળામાં આટલી પબ્લિક, આટલી ઓછી પબ્લિકની પહેલી વાર થઈ બોલ.
આ બધા વિના લીધે એવું છે ને.
મમ્મી વરસાદ આપણી પતા વાળી
હાલ તો હવે હાવ નવડો રાહ એવું છે કે
નાના છોકરાને મજા છે, એને સારું છે. તો બસ નાના ટેણીયા એકલા રમે છે સંજય ખાલી ગયા તો નાના છોકરાનો છે, બીજું બધું બંધ છે. મંદિરના મેન ગેટે આમ પબ્લિક હમાતી ના હોય, આજ તો કોઈ છે જ નહીં. વરસાદ તો હજી બંધ થવાનું નામ લેતો નહીં સચિન. તો નેચર સન્નાટા સા ગયા, સન્નાટા. રૂપિયા ના લાગે પૈસા પાછા વીસ રૂપિયાની વસ્તુ લાગે મને. ના ચાલે.
એ જોમફળ લાવે, સફરજન લાયા. એ જોમફળ લાવે, સફરજન લાવે, સો રૂપિયા દોઢ કિલો. જોમફળ લાવે, સફરજન લાવ્યો.
ગણાય કે ના ગણાય? એ તો ગણાય, પણ ઉપર આવી ગયું ને હવે. હવે હવે ઘરે ભેગા કોઈ પબ્લિક આવવાની નહીં, કોઈ પરમિશન આવવાની નહીં મેળવાની હવે.